સુરત શહેરમાં હાલ કોરોના કાળો કેર વર્તાઈ રહ્યો છે અને ત્યારે પણ તંત્ર કોરોના સંક્રમણને અટકાવવા મેદાને પડ્યું છે. ત્યારે રવિવારે નવા ચારસો પિસ્તાલીસ પોઝિટિવ કેસ આવતા નોંધવા પામ્યા હતા, તો કોરોનાથી વધુ સાતના મોત નીપજવા પામ્યા છે, જ્યારે કોરોના માત આપનાર આઠસો એકવીસ દર્દી ઘરે પણ પહોંચ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી ગઈ છે. તે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ રવિવારે સુરત શહેરમાં બસો ચોર્યાસી અને જિલ્લામાં એકસો એકસાઠ મળી કોરોના નવા ચારસો પિસ્તાલીસ પોઝિટિવ કેસ નોંધાયા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ આડત્રીસ હજાર પાંચસો બેતાલીસ થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ સાતના મોત સાથે કુલ મૃતાંક બે હજાર ચોત્રીસ છે. સુરત શહેરમાંથી છસો નવ અને જિલ્લામાંથી બસો બાર મળી કુલ આઠસો એકવીસ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકત્રીસ હજાર નવ થવા પામી છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા પાંચ હજાર ચારસો નવ્વાણું છે. સુરત સિટીમાં એક લાખ આઠ હજાર એકસો સત્તર કોરોના પોઝિટિવ કેસમાં પંદરસો ચોરાણુંના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ ત્રીસ હજાર ચારસો પચીસ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો ચાલીસના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી એક લાખ બે હજાર નવસો સાડત્રીસ અને સુરત જિલ્લામાં અઠ્ઠાવીસ હજાર બોતેર દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G ten News.